ભાવનગર જિલ્લામાં છેલ્લા 22 વર્ષ પહેલાં હત્યા કરીને ફરાર થયેલા આરોપી અને રૂપિયા 10,000નું જાહેર કરેલ ઇનામવાળા આરોપીને એલસીબી પોલીસે ઝડપી લઈ અને કાયદેસરની કાર્યવાહી કરી હતી. આ બનાવની વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હત્યાના ગુનાના અને રૂપિયા 10,000નું જાહેર થયેલ ઇનામવાળા આરોપી છેલ્લા 22 વર્ષથી નાસતો ફરતો આરોપીને ભાવનગર એલસીબી પોલીસે ઝડપી લીધો છે. આ બનાવની વધુ વિગતો સાથે વાત કરીએ તો ભાવનગર એલસીબી સ્ટાફના માણસોને બાતમી મળેલ કે ભાવનગર જિલ્લાના શિહોર પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ હત્યાના ગુનાના નાસતા ફરતા આરોપી અશોક મુનશી પાંડે ઝારખંડવાળો છેલ્લા 22એક વર્ષથી ઉત્તર પ્રદેશ ખાતે તેના પરિવાર સાથે મેરઠ રાજ્ય ઉત્તર પ્રદેશ ખાતે રહે છે. તેવી ચોક્કસ બાતમીના આધારે એલસીબીની ટીમે મેરઠ ખાતે જઈ નાસતા ફરતા આરોપી અંગે તપાસ કરતા નાસતા ફરતા આરોપી મેરઠના પ્રતાપપુરમાં બહાદુરપુર રોડ ઉપર આવેલ ભારત કેમિકલ ઇન્ડસ્ટ્રીઝમાં કામ કરતો હોવાનું જાણવા મળ્યું હતું. જેથી આ જગ્યાએથી નાસતા ફરતા આરોપીને ઝડપી લઈ તેને ઉત્તર પ્રદેશથી ભાવનગર ખાતે લાવી અને વધુ આગળની કાર્યવાહી માટે શિહોર પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવામાં આવ્યો હતો. આ કામગીરીમાં પોલીસ ઇન્સ્પેક્ટર AR વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર PD Jhala તથા સ્ટાફના બીજલભાઈ કરમટિયા, જયદાનભાઈ લાંગાવદરા, ફાલ્ગુનસિંહ ગોહિલ, શૈલેષભાઈ ચાવડા, હરિચંદ્રસિંહ દિલુભા, હરિચંદ્રસિંહ તેમજ ડ્રાઈવર યોગરાજસિંહ ગોહિલ સહિતના વિવિધ અધિકારી તેમજ પોલીસ કર્મચારી જોડાયા હતા.